આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના દાવોલ ગામે આવેલ પીપળિયાપુરા પ્રાથમિક શાળામાંથી આવી રહેલા બાળકોને ઈક્કો ગાડીના ચાલક દ્વારા બાળકોને ઉઠાવવાની થઈ કોશિશ. આજુબાજુના સ્થાનિકો આવી પહોંચતા ઈક્કો ગાડી ચાલક ભાગી છૂટ્યો. તો આવો જોઈએ શું છે આખી વિગત. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના દાવોલ ગામે આવેલ પીપળિયાપુરા પ્રાથમિક શાળામાં આજરોજ સ્કૂલમાં આવી રહેલા બાળકોને એક ઈક્કો ગાડી ચાલક બાળકોને ઉઠાવવાની કોશિશ કરતા અને આજુબાજુમાંથી સ્થાનિકો આવી જતા તેઓ ગાડી લઈને ભાગી ગયા હતા. ત્યારે આ બાબતે પોલીસને બોલાવી આજુબાજુના સીસીટીવી કેમેરા ચેક કરવાની તજવીજ હાથ ધરવામાં આવી. બાળકોના ઉઠાવનાર દાવોલ ગામની અલારસા ગામના જવાના રોડ ઉપર ભાગી ગયા હતા.
બેન અરવિંદભાઈ સોનારા, હું પ્રાથમિક શાળા પીપળિયાપુરામાં આચાર્ય તરીકે ફરજ બજાવું.
શું ઘટના બની હતી?
આજે હું જ્યારે સવારે ઓફિસ ટાઈમમાં અહીંયા શાળામાં આવતી હતી તો બધા જ વાલીઓ પોતપોતાના છોકરાને લઈ અને પાછા જતા હતા. તો મને કહેવામાં આવ્યું કે બેન, બાળકોને ઉઠાવવામાં આવ્યા છે. તો શાળા સમય પહેલાં રોડ પરથી જે બાળકો પસાર થતા હતા એમાંથી એક વ્હાઈટ ગાડીની અંદર ત્રણ કઈ બાળક મોટા છોકરાઓ ઊભા હતા અને એમણે બાળકોનો હાથ પકડી અને એમને ઉપાડી જવાની કોશિશ કરી છે એવું વાલીશ્રી દ્વારા મને કહેવામાં આવ્યું છે. મેં આગળ પોલીસ ફરિયાદ પણ કરી છે અને વાલીશ્રીઓએ પણ પોતાની જુબાની પોલીસને પણ રજૂઆત કરી છે. પોલીસ એ બાબતે યોગ્ય કાર્યવાહી કરશે.
બેન વિષ્ણુભાઈ ગોહિલ.
શું ઘટના બની છે?
અમારા બાળકો નિશાળમાંથી આવતા હતા તો એ વચ્ચે ગાડી રસ્તામાં ઊભી રાખી અને એ ભાઈ બોલ્યો કે આ છોકરાને અંદર બેસાડી દો, એટલે અમારા છોકરાને હાથ પકડીને ધસેડ્યો અંદર. એટલે એ છોકરો એ બૂમો પાડી, એટલે પાછળ બીજું ટોરું આવતું હતું છોકરાનું, એટલે બીજો છોકરો ભાગ્યો કે પકડી જાય છે, પકડી જાય છે. એટલે બધા છોકરો રડવા માંડ્યા અને પેન નિશાળે બધા ભેગા થયા તો સુધી બધા માતા પિતા બધા અહીંયા આવી ગયા. અમે 9 વાગ્યાના અહીં ઊભા છીએ સવારના અમારો ન્યાય લેવા માટે. એટલે આ ભાઈ જે પકડાયો હોય એને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને અમારા સીસીટીવી કેમેરા લાગવા જોઈએ. અને બીજું એ જવાબદારી એની જ કાયદેસરની કાર્યવાહી એને જ કરવાની. અને આ કોઈ રાજકારણ કે કોઈ બી પડે એ સમાધાન થવું જોઈએ નહીં. બસ મારું આટલું જ કહેવું છે. જય હિન્દ, જય ભારત.
હોદ્દો?
જયજ્ઞેશભાઈ
હવે કેટલા બાળકો છે આપના?
મારા બે બાળકો છે. એક મારા એ સ્કૂલે આવતા હતા 10:30 વાગે, તો ફાટકે એક ગાડી આવીને ઊભી રહી.
શું ઘટના બની હતી આજે?
પછી એમને એમ કહ્યું કે ચાલો, આ બે બાળકોને અંદર નાખી દો, અને એક ભાઈ ઉતર્યો અને પછી આ બાળકો ત્યાંથી દોડ્યા એટલે એ ગાડી નીકળી ગઈ ત્યાં. અને હજુ જાણ કરી છે પોલીસને 11 વાગ્યાની, કોઈ એક્શન હજુ લેવામાં આવ્યો નથી.
શું માંગ છે તમારી?
અમારી માંગ છે એમ કે આ બાળકો ગભરાઈ ગયા છે. હજુ તો એક પહેલામાં જે ભણે છે એ બાળક હજુ ઘરેથી આવવા કે ઉઠવા તૈયાર નથી.
જે લોકો હતા ગાડી વાળે ક્યાંના હતા?
એ ક્યાંના હતા કે જાણવામાં એવું મળ્યું છે કે એ અલાસાના હતા અને એવું કહેવા માંગે છે કે મસ્તી કરતા હતા એમ. પણ હજુ એ ભાઈ હું પોલીસ સ્ટેશન જઈને આવ્યો, પણ હજુ હાજર થયા નથી.
શું અપેક્ષા રાખો છો?
અમારી અપેક્ષા એવી છે કે અમારે કેસ એની ઉપર એફઆઈઆર પડાવો છે અને એને કડક સજા થઈ કે મસ્તી આવી ના હોય, કારણ કે કોઈ મસ્તી આવી કરી ના શકે એને બાળકો સાથે.
શું થયું હતું?
ગાડીવાળા આવીને ઉભા રહ્યા અને એવું કીધું કે આ છોકરાને ગાડી અંદર નાખી દો ને લઈ લો.
હા, પછી? પછી શું?
પછી બ્રેક મારીને એવા ગતા રહ્યા.
બરાબર. કેટલા જણા હતા?
બે જણ હતા.
બની હતી બેટા?
અમે ઘરથી નિશાળે આવવાની.